નવી
લાવો તો હાલો, 51 રૂપિયા હાલો.
કોમેન્ટમાં એડ્રેસ કે આખું નામ દે તો ઓળખાય, નકર એક મોરવાતાની રામ રામ ભાઈ મોકલાય.
ગાડી લીધી ને તમે પેડા લઈ આવ્યા, બધાને મીઠું મોં કરાવી.
માણસ પાસે નો જાગીએ ભીમ નકર. નમસ્તે, રામ રામ. અને કુંજલ આવે આજ, તે તેડવા જવાનું હે. તે દેગામ આગળ ઉતરીએ, તે દેગામ ત્યાં વટેવ્યા હે. એક પેટ્રોલ નખવાનું હે, ટ્રેનમાં લઈ જઈએ. પછી આગળ પાછા દેગામ જાય ત્યાં ત્યાં એ પૂગે છે. જો આ ફૂલ આવ્યો, ત્યાંથી પેટ્રોલ નાખે ને આગળ પાછી વાર લેવાની હે ટ્રેનમાં પેટ્રોલ નાખવાનું હે. અહીંયા આગળ આવ્યા.
નવી ગાડી લાવ્યા, 10 રૂપિયા દાલશો, નવી ગાડી નથી લાવ્યા.
જૂની હે, નવી નથી.
લાવો તો હાલો, 51 રૂપિયા હાલો.
એને ખબર પડે છે, ઓળખે તું કાયમ નીકળો,
આથી નીકળ્યા. હા
બુલેટ લઈને કાયમ નીકળો ને.
હા, ઓકે કે કાંઈ મોટરસાયકલ હોય એ આડા જ ઉભે જાય.
કેવા આડા ફેરે ઓસીતાની બ્રેક મારી. હા, 51 રૂપિયા લાવો.
હા, એ તો કાયમ નો થયો, એ થોડો કાયમ નહીં કરીએ, કાયમ 10 10 10 10 કાયમ નો થયો એનો ભેગા થઈ તો પસાહો ન પોય,
પણ ઈ તો દીએ, પણ વાંધો ન આવે, પણ પછી પાછા અહીં વહી ગઈ.
પસાહો દે ન પોય.
હા, નવી ગાડી લઈ ભાઈ
કાયમ આવવું હોય ને એમાં બે દાણા નીકળે, બે દાણા આવે, છૂટા હોય 10 15 દેતી.
આડા ફેરે જાય. હમ
એ તો જ ઊભું રાખે. હવે આડા જ ઉભે જાય તો બ્રેક કરે, નકર વયા જાય.
હમ એમાં ગાડી વાળા દેખે ને વધારે ઓલું કરે.
હા, રિક્ષાવાળાને ઉભે ને રિક્ષાવાળા દે ને કઈ.
પેસેન્જર ઈ 10 10 20 20 બિસારા રાખતા હોય, પેસેન્જર ક્યાંથી દે? આણી તો
દી આપો ટીપુ મારતા હોય.
આણી તો ઈ કે દીએ આવ ગાડી વાળા હું દેખે ને વધારે ઓલું કરે. હા, તો તડકો.
યા નખાઈ ગયું પેટ્રોલ.
પેટ્રોલ નખાઈ ગયું, હવે પાછા રિટર્ન.
હા,
તમારે સકર મરાઈ ગયા ને બે કામ થઈ ગયું ને.
1000 રૂપિયા નાખ્યું, કેટલા દી હાલે.
ખબર પડે રહી હે, ખબર પડે રહી હે કેટલા દી હાલે ઈ.
હા હા
ઉપડ્યો કાંટો.
હા, એ ફૂલ થઈ ગયું. આમાં કાંટો નો લાઇટ સિગ્નલ બતાવે.
લાઈટ છે આપણી ઉમાં આવતા હોય ને કાંટો ઉપડ્યો તો એવું લાગે.
હા, હમ
ઓલે ઘર કેથી જવાય હે ને બસ અહીં.
દેખાય પાછા પૂગે પેટ્રોલ બસ દેખાય આવતી જ લાગે. આગળ ઉતરવી જઈએ કુંજલ. જો અહીં જો બસ આવે. હા ભાઈ, જો એ જ બસ છે, કેસરી કલરની છે. જો આ ઉતરે ગઈ કુંજલ, જામ ટ્રાવેલ્સમાં આવી. અમે જરાક વહેલા પૂગી હતા. હાલો આવે જો થેલા ને લેન.
અમારી કુંજલ પૂગી આવી.
હા, કુંજલ આગળ બેહું કે પાછળ? આગળ બેજા.
ગમે ને.
હા, ઠેલા મૂકે દે પાછળ. એ તારે જ્યાં બેહવું હોય ત્યાં.
કુંજલ હારું થાય તો ગાડી લીધી અમે કે.
હા, ડોક્ટર હારું છે.
ડોક્ટર સાહેબ ને તો
કેમ મજામાં?
કેમ કે
જો જઈએ ગાડી બાડી.
હાલો, એ નીકળ્યું ને હાંજ પડી જાય.
જાય ને.
હું અમે ટાઈમો ટાઈમ ફૂગાઈ તી હે ફોન કર્યો ને કે હિમાણી હે, તો અમે તાર પપ્પા કે હાલો આપણી મય ફૂગે જાવું. કે ત્રીજો માલ વૈટા હતા ને કે ના ઉતા એ કે કુંજલ આવે મય પૂગે જાવું.
હા,
એ કે હાલો હાલો. એ કે પછી દેખેગા બસ ત્યાં એ વર્તેગા કે લગભગ ઈ જ છે. કે મારો ઉતાર છે, મને ઉતારે મૂકી દે લોખંડ વાળો બાપ દીકરી નો તો કેટલી ગઈ પતરા પર.
જો કુંજલ આવે ગઈ. ઉતરવું ના આવ્યો માતા.
કુંજલને થોડાક દિન રજા હે, પરીક્ષા પૂરી થઈ ગઈ. મૂકે દે લે, બહુ વજન તને તો લુગડા હે ને હોટલી મૂકે દે ને.
જો બે તો ઠેલા ભરે ને કુંજલ ખાવાનું લેવી કઈ?
ખાવાનું પૂરું કરીને આવ્યું છું એટલે.
અંદર બતાવતા હતા.
નાસ્તો ને કે પૂરો કરે.
અંદરનું લુક જોવો, કાલુના વિડીયામાં બહુ નહોતું કઈ દેખાતું નહોતું, મોડું થઈ ગયું ને સીઠું બધું સાઈડમાં.
રૂમાલ રાખે ને
દાવા તો કઈ જાય.
અને એક કાલે કોમેન્ટ હતી, શાંતિબેન હે એ કે હું બાજુમાં રહ્યા શાંતિબેન, પણ શાંતિબેન ને અમે ઓળખતા ને કે કોમેન્ટમાં એડ્રેસ કે આખું નામ દે તો ઓળખાય, નકર ખાલી શાંતિબેન કહેવાથી ઓળખાતી નહીં હોય શાંતિબેન કોણ હોય.
કઈ મગજમાં નહીં આવતું.
એટલે કોમેન્ટમાં કરજે, આખું નામ લખજે તો ઓળખી હો.
એક મુરુઆ તને રામ રામ કે દી અમે.
હા, એક મોરવાતાની રામ રામ ભાઈ મોકલાઈ તે આજે ફોન કરીને કેવું છે.
વિદેશથી આવ્યા કે તમારે રામ રામ.
હા, વિડીયો જોવે ને વિદેશથી તમારા બધા.
હા, કાલે કોમેન્ટો ઘણી આવી, ગાડી લીધી, કેટલા લીધી ને કઈ હે ને આઈ હે ને ઉઈ હે.
હા, દીધા જવાબ. એ વિડીયોમાં કયો તો કોમેન્ટમાં હું તો કેટલામાં લીધી, 2.25 લાખમાં લીધી.
હા,
કોઈ વિડીયો ન જોયો હોય તો જોવે લેજો, કાલે માહિતી આપીને 2.25 લાખમાં લીધી. જો મારે કુંજલ જોવે, કુંજલ ને પૂછે, કુંજલ કેવીક લાગે?
મને તો ગમે.
હાલે ને ડોક્ટર ને હાલે ને આવે.
હા.
અમારા ડોક્ટરે એને જે ડોક્ટર ગાડી ઊંચી જોઈએ, અમે તો આવી લીધી હવે આગળ કે ગમાડી છે તારી ચાય ને આગળ પછી ડોક્ટર થઈને વરે લી છે બીજી.
હમ.
ક્યાં હાલે તારે પરીક્ષા?
હારી ગઈ.
તારી ગઈ ને પરીક્ષા જો એ દીધી એની હમણાં તે રજા હે,
આજ તો વેલું પૂરું કરે ને ભાઈ ભાગે આવી નહીં. આ તો ઘેર આવવાની ઉતામળી હે ને કઈ કા
રજા હે તે થોડાક દી આવે ને રોકાઈ જાય, રોકાઈ જાય થોડાક દી રજા હે, પાંચ સાત દી ની રજા આવી તો 5-7 દી રોકાય, પછી તો વહી જાય ને પાછી.
તો નંદુની ને બોલાવવી.
જો એ વાત જો.
આયો ભેરી બોલાવે, નંદુ કામ કરે.
હા, એ ઓલી બે તરત ઓળખે જાય, પાસે જાય તો બોલાવે, જે આગળ જાય એટલે ઓળખે જાય.
હા, એ તો રણે ખી આકણે પેલો ન કે જીવ કરતા જીવાય વાલી હોય છે ઢોરની બટલો માણસ જો લે જોવે હું
હળી.
કોઈ માણસ પાસે ન જાવજે ભીમ નકર પાસે નીકળવા ખેલે ન દી.
કે મારવા થોડે
રાજકોટ 2.5-3 મહિને આવતી તો ઓળખે જાય આવે.
નવીન લાગે લુગડા બદલા કવાય નથી હું કે નક્કી કરજો લે.
હા લે.
હા, નકર તો મારવા થોડે જઈને જો બોલી
હુંકારો દીધો કે હા એ કે ઓળખે ગઈ,
હળી.
રણકે. હા, રણકે તો
ઓળખે ગઈ કે હા એ કે
હળી.
જો લઈને મજા આવે, લંબુ મો કરે ગઈ.
એ ઘરે મેલીએ તો નહીં ભાગે ન કર દોડ ઉડાડી આગળ ઊભી થાય તો.
નંદુ ખતરા, નંદુ કાતરું મારે ને જોવે રણકરા મિત્રા કે મને તો કોઈ નથી બોલાવે.
અરે નંદડી. અરે નંદડી.
પૂછલ સારું પેડા ગાડી લીધી ને તમે પેડા લઈ ગયા બધા મીઠું મો કરાવી. ખાઈ જા, ખાઈ જા, આખો ખાઈ જા. કુંજલની વાટ જોતા હતા અમે નો.
તાર પપ્પાને દે દે. મનોને જ ખાવો પેડો. ખાવો મનો? એને ગાડીમાં બેહવું.
એમ તો કાલે ખાધા હતા કુંજલ, તારા હારું રાખ્યા પછી.
કાલ લઈ ગયા હતા, કુંજલ આવે પછી મીઠું ન કરાવે. મનુ ખાવો પેડો? એને ગાડીમાં બેહવું.
મનનું બધા વધારે પૂર હે.
હા, એને કે અંદર બેહવું ગાડીમાં. માથે સડન બેહે તો આખા ઘૂમરા મારે.
તો પાછી નીકળતી ને
જોજે આગળ જરી જાય. હાલ હાલ.
પાછી નીકળતી ને અંદર 20 કાકા ભરીએ તો કવલા બગાડીએ સીટ.
સિપાહીની એ ઉતરે જાય આગળ. જો દરવાજો ખોલ્યા ફેરી ગઈ ગઈ ને.
2 વાગે ભરી. એની હરખ હોય ને, નવું વાહન આવ્યું તો બીજા એને હરખ ન હોય.
ઓલા મીંદડા નો પેલા પોપુરું તો ઈ પંદર બેઠા.
હા, ઘડીક બે વાર.
જો લે ગઈ કે કાર નહીં ઘૂમરે હે ને ગઈ તું. હું ગુંચલા છો કદમ ભટવા આવી ગયું. આજ કદમનું મુહૂર્ત કર્યું. એ થોડા થોડા વાટીએ ને તો પાછા કોરતા થઈ જાય ઠરે કાં કીકતા કીક ભૂહે નાખ્યા નોરિયા કોઈ તો કઈ છે ને કોરે કાં અસલ હેઠથી ફૂટે. એ એક વાટ ફીરે જાય ને તો વધે એકદમ ના અસલ. આજે આ પેલો વાટ હે ને તે બહુ વધે નહીં. એ વાઈઠા રાખીએ ને પીહોની નાખવા થાય પાથરો પાથરો. જો થોડાક તો વાઢે ને ભર લીધા. કુંજલ આવી મારે હથવારો બેઠી. હા, એક મનુ આવી. એ તો જોઈએ જ અમારે ભેરી આવે જ, ગમે ના જઈએ ને ભેરી હાલે. એ થોડાક વાટલા તો પાથરો પાથરો આવે જાય. ખેતર લીલેરું હે.